નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જેનું યુનિટ ત્રણ, જેનું નામ છે nature ગોડ્સ ગિફ્ટ, આ પાઠના ભાગ ચારની અંદર આજે આપણે પાઠ્યપુસ્તકની અંદર જે વોકેબ્યુલરી અને સ્પીકિંગની જે એક્ટિવિટીઓ છે તેના વિશે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો એટલે તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રણ ભાગ ચોથો, Vocabulary. Study the table and make sentences as per the given example. એટલે કે ફકરો વાંચી અને તેના આધારે આપણે વાક્ય ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવવાના છે. જુઓ, પરિધિ ટીઝ એનિમલ્સ એટલે કે પ્રાણીઓને ખીજવવા, સેવ વોટર પાણી બચાવવું, ગ્રો ટ્રીઝ વૃક્ષોને ઉછેરવા, વોટર the plant વૃક્ષોને પાણી પાવું અને પ્લક ફ્લાવર્સ ફૂલો તોડવા. હવે તેના ઉપરથી વાક્ય બનાવ્યું છે. જુઓ, Paridhi should not tease animals. પરિધિએ પ્રાણીઓને ખીજવવા જોઈએ નહીં. એવી રીતે Paridhi should save water. પરિધિએ પાણી બચાવવું જોઈએ. બીજું, Paridhi should grow trees. પરિધિએ વૃક્ષો ઉછેરવા જોઈએ. ત્રીજું, Paridhi should water the plants. પરિધિએ પાણીને વૃક્ષોને પાણી પાવું જોઈએ, છોડને પાણી પાવું જોઈએ. ચોથું, Paridhi should not pluck flowers. પરિધિએ ફૂલો તોડવા જોઈએ નહીં. આ પ્રકારે આપણે વાક્યો બનાવી દઈશું. ત્યાર પછી Identify part parts of a tree and write their names in the box given below. એટલે કે વૃક્ષના ભાગો છે તેને ઓળખી અને તેના નામ આપણે આપેલા બોક્સની અંદર લખવાના છે. જેમાં સૌપ્રથમ છે તે પાન છે, જેને અંગ્રેજીમાં લીફ કહેવાય, એટલે આપણે પાન લખીશું, તેમાં લીફ લખીશું. ત્યાર પછી બીજો એરો છે તે આપણને ડાળી બતાવે છે, માટે આપણે તેને બ્રાન્ચ કહીશું. ત્યાર પછી ત્રીજો એરો છે તે આપણને ફળ બતાવે છે, માટે આપણે ફ્રૂટ લખીશું.
ત્યાર પછી ચોથો એરો છે તે આપણને વૃક્ષનું થડ બતાવે છે, માટે આપણે લખીશું ટ્રંક. અને પાંચમો બોક્સ છે તે આપણને વૃક્ષના મૂળ બતાવે છે, માટે આપણે લખીશું રૂટ્સ. તો આ પ્રકારે આપણે દરેકના ભાગ છે વૃક્ષના તે લખી દઈશું. ચાલો આગળ જઈએ. Arrange the letters and make a meaningful words, એટલે કે આપેલા જે મૂળાક્ષરો છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી અને અર્થપૂર્ણ શબ્દ બનાવવાનો છે. જેમાં પેલો શબ્દ બનશે પોપીઝ, બીજો બનશે ગાર્ડન, ત્રીજો બનશે મેજિક, ચોથો બનશે ફેરી, પાંચમો બનશે સનફ્લાવર, છઠ્ઠો બનશે પેન્સીઝ, સાતમો શબ્દ બનશે ગોલ્ડન, આઠમો શબ્દ બનશે મેરીગોલ્ડ. તો આ પ્રકારે આપણે શબ્દોને યોગ્ય રીતે ગોઠવી અને અર્થપૂર્ણ શબ્દ બનાવશું. ત્યાર પછી છે activity make a flower scrap book. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે ફૂલોની સ્ક્રેપ બુક બનાવવાની છે. કેટલીક સૂચનાઓ આપેલી છે કે કઈ રીતે તમે બનાવશો. તો શિક્ષક વિદ્યાર્થીઓ પાસે વિવિધ પ્રકારના ખરેલા ફૂલો ભેગા કરાવશે. ત્યાર પછી વિદ્યાર્થીઓને એક એક ફૂલ કોઈ જૂના પુસ્તકના પાનાની વચ્ચે સાચવીને મૂકવા કહેશે. ત્યારબાદ પુસ્તક બંધ કરાવીને તેની ઉપર બીજા બે ત્રણ પુસ્તકો મુકાવશે અને થોડા દિવસો સુધી રાહ જોવાનું કહેશે. ત્યારબાદ પુસ્તકની અંદર રહેલા ફૂલોને કાઢીને સ્ક્રેપબુકની અંદર ચોંટાડવા માટે કહેશે. દરેક ફૂલની નીચે તેનું નામ લખવાનું કહેશે. તો આ પ્રકારે આપણી સ્ક્રેપબુક છે તે તમારે તૈયાર કરવાની છે. ત્યાર પછી name two words in each petal which you see in a garden, એટલે કે બગીચામાં આમાંથી તમને જે જોવા મળે તેના વિશે તેના બે નામો લખવાના છે. જેમ કે બર્ડ્સ તો ક્રો અને પેરોટ, એટલે કે કાગડો અને પોપટ જોવા મળે છે. ટ્રીઝ, વૃક્ષમાં શું જોવા મળે તો નીમ અને અશોકા, લીમડો અને આસોપાલવ. ઇન્સેક્ટ્સ એટલે કે જંતુમાં શું જોવા મળશે, ફ્લાવર્સ એટલે કે ફૂલોમાં શું જોવા મળે તો રોઝ અને મેરીગોલ્ડ, રોઝ એટલે ગુલાબ અને મેરીગોલ્ડ એટલે ગલગેટો. અને ઇન્સેક્ટ્સ એટલે કે જંતુમાં તો કે બટરફ્લાય અને બીઝ, બટરફ્લાય એટલે પતંગિયા અને બીઝ એટલે માખીઓ. ત્યાર પછી સ્પીકિંગની એક્ટિવિટી જોઈએ તો read the dialogues, make pairs and enact them. સંવાદ વાંચો, સમજો અને જોડીમાં કામ કરી અને તેનો અભિનય કરો. તો ચાલો આપણે સંવાદને સમજીએ.
Kiran: Hello plant, how are you? Hello છોડ, તમે કેમ છો? Plant: I am good. I need your help. હું સારો છું, પણ મારે તમારા મદદની જરૂર છે. Kiran: Sure, I am ready to help you, dear plant. ચોક્કસ, હું તારી મદદ કરવા માટે તૈયાર છું. Plant: Will you water me? શું તું મને પાણી પાઈશ? Kiran: Yes, I will. હું પાઈશ. Plant: Thank you, Kiran. તારો આભાર કિરણ. Kiran: You are welcome, plant. તમારું સ્વાગત છે છોડ. ત્યાર પછી બીજી જે આપેલી છે સંવાદ તે જોઈએ. રીના: Good morning. સુપ્રભાત. Kruti: Good morning. What are you doing? સુપ્રભાત, તું શું કરી રહી છે? Reena: I am collecting flowers to make a garland. હું ફૂલો ભેગા કરી રહી છું. Kruti: May I help you? હું તને મદદ કરી શકું? રીના: શ્યોર. ચોક્કસ. ત્યાર પછી Do it yourself. Plant any medicinal plant in your school campus. Observe its growth every month and discuss its benefits with your friends. એટલે કે તમારા શાળાના કેમ્પસની અંદર કોઈ પણ એક ઔષધીય છોડ છે તે વાવવાનો છે અને દર મહિને તે કેટલો વિકસે છે તેનો અભ્યાસ કરી અને તેની ચર્ચા, તેના ફાયદાઓ વિશે તમારા મિત્રો સાથે ચર્ચા કરવાની છે. તો ચાલો આપણે જોઈએ નેમ ઓફ the plant, જે છોડ વાવ્યો છે તેનું નામ. તો અહીં આપણે તુલસીનો છોડ વાવશું. તો તુલસીનો છોડ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે જોવા મળે છે, બધાની ઘરે હશે જ, તમે જોયો જ હશે. તો ચાલો આપણે હવે તેના ફાયદાઓ વિશે જાણીએ. બેનિફિટ્સ. તો Tulsi can help cure cure fever. તુલસી તાવ મટાડવામાં મદદ કરી શકે છે. Tulsi leaves are used to treat skin problem like acne, blackheads and premature ageings. એટલે કે તુલસીના પાનનો ઉપયોગ ત્વચાની સમસ્યાઓ જેવી કે ખીલ, બ્લેકહેડ્સ અને અકાળે વૃદ્ધત્વ માટે કરવામાં આવે છે. Tulsi is used to treat insect bites. તુલસીનો ઉપયોગ જંતુના ડંખની સારવાર માટે થાય છે. Tulsi is also used to treat heart disease and fever. તુલસીનો ઉપયોગ હૃદય રોગ અને તાવની સારવાર માટે પણ થાય છે. Tulsi is also used to treat respiratory problems. એટલે કે તુલસીનો ઉપયોગ શ્વાસ સંબંધી સમસ્યાઓના ઉપચાર માટે પણ થાય છે.
Tulsi is used to cure fever, common cold and sore throat, headache and kidney stones. એટલે કે તુલસીનો ઉપયોગ તાવ, સામાન્ય શરદી, ગળામાં દુખાવો, માથાનો દુખાવો અને કિડનીની પથરી મટાડવા માટે થાય છે. Tulsi helps in treating asthma. તુલસી અસ્થમાની સારવારમાં મદદ કરે છે. તો આ પ્રકારે તુલસીના છોડના ઘણા બધા ફાયદાઓ છે. વિદ્યાર્થી મિત્રો, તમારે શાળાના કેમ્પસની અંદર તુલસીનો છોડ વાવી અને તેનો દર મહિને કેટલો વિકાસ થાય છે તે ગ્રોથ ઇન મીટર્સ એટલે કે મીટરમાં તમારે લખવાનું છે. તુલસીનો છોડ નાનો હોય, અહીં તમારે માપ છે તે સેન્ટીમીટરમાં રાખવું પડશે, કેમ કે મીટરમાં તુલસીનો છોડ છે તે વધતો નથી. જો બીજો કોઈ છોડ તમે વાવો છો તો તેની લંબાઈ તમે મીટરમાં માપી શકશો, પરંતુ અહીં તુલસીના છોડની લંબાઈ આપણે મીટરમાં નહીં માપી શકીએ, એટલે આપણે તેને સેન્ટીમીટરમાં લખીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ત્રણ ગોડ્સ નેચર ગોડ્સ ગિફ્ટ ના સ્વ સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.